આ આખી સભાને પૂછ્યું હોય કે યુપીએસસી એક પણ નથી, અને આ સભા જો પાટીદાર સમાજની હોય તો ચાર હાથ ઊંચા થાય કે અમારા ઘરમાંથી એક આઈપીએસને કલેક્ટર છે. માટે આ બધામાં એટલું ટાઈટ કમ્પાર્ટમેન્ટ નહીં રાખો, જેથી કરીને આખા દેશમાં હિન્દુસ્તાન પાકિસ્તાન થાય. મુસ્લિમોએ ગઈકાલના હિન્દુ હતા, એવા કેવા નબળા હિન્દુઓ હતા, શું વીત્યું એમને, કેમ પાછા નહીં આવવા દીધા? આજે પણ એ આજે પણ હિન્દુ, આજે પણ મુસલમાન. એટલે એ ધર્મ, જે ધર્મ તમને ખાલી મંદિર માધ્યમમાં ભટકાવે અને કોલેજ અને દવાખાનાથી દૂર રાખે, જીપીએસસી યુપીએસસીથી દૂર રાખે, તો આ નવી પેઢી એનો હાથ કોઈ નહીં પકડે. ભવિષ્ય નથી. જાઓ ગાંધીનગર, કોઈ બોલાવે તો મને કહેજો. ગાંધીનગર જાઓ, કોઈ તમારો હાથ પકડવાવાળું બોલાવવાવાળું હોય તો મને કહેજો, હું ત્યાં રહું છું. તમારા સામે કોઈ જોતું નથી. જે સમાજ ડુપ્લિકેટ હોય, રાત્રે બેન દીકરીઓ આપણી રોડ ઉપર ફરતી હોય ને દિવસે, અને રાત્રે આગેવાનો બધા મુખ્યમંત્રી ત્યાં રોટલા ખાવા જાય, તમને શરમ નથી આવતી? કમસે કમ તમારા આગેવાનોને ઓળખો. ધાર્મિક લોકો પણ પોતાના ધર્મના સંતને ઓળખ્યા. બહુ ડુપ્લિકેટ ચાલે છે બધું. અને એટલે સ્વાભાવિક અમારે તો હવે આ એક લાગણી હોય કે કંઈક જો થાય તો સારું. અહીં કંઈક ગાંધીજીને અહીં થયું, તમને કેમ નથી થતું? પાટીદાર સમાજને અહીં થયું, નથી રહેવું હોય. અને એટલે કમસે કમ ભાઈઓ બહેનો એવા સારા આગેવાન થાય જે જેની જે આપણે કોઈ દિવસ કટ્ટર ન હોય. ક્ષત્રિય જો કોમવાદી હોય તો કોઈ ન હોતા દુનિયામાં કે દેશમાં, બધું પૂરું થઈ જાય. એટલે પાંચસો બેતાલીસમાં જો પચાસ ટકા કરતાં વધારે અહીં સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, જેની હાલત જોઈને દયા આવે, મનમાં ગુસ્સો બી આવે. માટે સારા આગેવાનો તૈયાર કરો, સમાજના સારા કાર્યકર્તા, ભાઈ હોય કે બહેન, એ હશે એ સાચું ધન છે. અને હું પૂજ્ય લાલબાપુને પ્રાર્થના કરું કે આપ એવા શિક્ષણ ક્ષેત્રમાં, સનાતન ધર્મ તો છે જ બહુ બધા માથે ઉપાડીને ફરવાવાળા.